કારણ કહેવતમાં કીધું છે ને ભાઈ, મારી ગરીબની રાવું કોણ હાંભરે, મારી રાખલી રાવું, મારી મેલડી કોણ હાંભરે હાંભરે. એ મારી ધનિયાની મેલડી મળી, તું તો મારો રાખનો રડો છો. કાયમી કહે છે કે બાપ, મારું સાચું હોનું મેલડી, મારું સાચી કમાણી મેલડી. એ બધી આ નેહડાના પાદરમાં કોઈ રોથું આવે ને બેટા, જો હતું ન જાય તો મને ધનિયાની મેલડીને ખોટ લાગી જાય. કારણ સમય આવે ને ભાઈ, હગા વાલા ભાઈ જાકારો દઈ દે. પણ નેહડાના ઝાડવે જઈ અને મેલડી પાસે ઉભા રે ગયા, માં તું મારો ભાઈ બંધ, તું મારો મેલડી ભેરું, તું મારો ડોક્ટર, તું મારો જજ મેલડી. કોઈ હાંભરે નહીં તેથી મારી મેલડી હાંભરે હાંભરે હાંભરે. ભાજુ જાકારો દિયે, હગા જાકારો દિયે, પણ ભાઈ દુનિયા જાકારો દે ને તો માણાનો ધ્યેય એક જ હોય કે દુનિયામાં મારું ધરમ.
મેલડી મેલડી હું ભણું, મેલડી મારો શીશાનો બાજ. બે ઘડા મામદસો બાદશાહ, બે ગઢો, એક જુનાગઢ અને એક અમદાવાદ ધોળકા. બે ગઢ જેની પાસે હતો. જો મેલડી એને ઝુકાવી દીધો તો આપણે તો શું કહેવાય ભલા? હે? ચિયાડાના પાથરની માલિકો મેલડી એવું કીધું, કાની આવડો ધડીમલો મને મેલડીનો વાલો લાગે. કારણ અત્યારના સમયમાં હું કાયમી કહું છું કે માં આપણી એવી ભક્તિ નથી કે માં આપણી સામે આવીને ઊભી રહી. આપણી એવી કમાઈ નથી કે માં સામે આવીને ઊભી રહી. આ મારી નકટી વાયુના ટોડાની ડોલી, આ ભલાઈ મારી ભલાઈ. એ બાપ! કરણ ભલાઈ મારી મેલડી ભલાઈ. જહો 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 જહો. બાપ, હે બાપ, દુનિયાનો માર મળે, મારો કારી નાગણીનો માર નો મળે. કારણ આજે આ ડોહલીના જેને જેને માર છે ને ભાઈ, હજી નથી મળ્યા. હા, હજી દીકરીનું આ મેલડી બહુ સાંભળે છે ભાઈ. બાપ, કઈ ખબર પડે કે હવે અડી ગઈ, બધું ફેરાઈ જાય ને ત્યાં ખબર પડે કે આવી હો, એમને ન ખબર પડે. હે? બજારે બજારે રખડાવે ભાઈ, આ તો ઈ ધર્મ છે. પણ બાપ, માણાનું લીધેલું હોય ને, વરે બે વરે પાંચ વરે દેવાઈ જાય. માણાનો ગુનો કર્યો હોય તો એનો ગુનો પૂરો થઈ જાય. હા ભાઈ, હા.
તઈ ભાગતી રાત થઈ ગઈ. કાનિયા, એ કાનિયા, હા, આ કાનિયાને યાદ કરું ને તો મને કોટવારી યાદ આવી જાય છે ભાઈ. કાનિયા મધરાતે અમારા રાવળદેવ સમાજમાં કાના દાદા થઈ ગયા, જે બેગડાને ઝુકાવ્યો ને, જેની માતા કુળદેવ માતા મોમાઈન વિહોત હાંગલાની અટક, અને માતાજીનો કંડિયો લઈ પોતે ચાર ભાઈઓ હતા. માતાજી અવાજ કર્યો, કાનિયા તારી મેલડી છે. અરે મળી પોતાએ એવું કીધું કે તું મેલડી છો કે હું મેલડી છું? કાનિયા બોલ, મારું મેલડીનું થવું છે કે તારા ભાઈનું થવું છે? હે? અરે મળી, જો મારા ભાઈનો રાજીપો હોય ને તો તો તને ભજવું. એ હાથમાં કંડીયો લઈ અને પોતાના ચાર ભાઈઓ હતા ને એને પૂછવા ગયા કે જો ભાઈઓ તમે કયો ને તો આવડી આ મેલડી આપણે ભજવી છે, મને રાતે હુવા નથી દેતી બા. હે? તઈએ કીધું કે એ કાનિયા, તારે ભાઈ ભાગમાં જોઈને ઈ લઈ લે, આ મેલડીને અમે ભજી ન હકી. આ મેલડી લોહીના રગત પીનારી દેવી કહેવાય, આ આપણાથી ભજાય નહીં. હા? તો એ કાનિયાએ એટલું કીધું તું કે જો તમે ભાઈ ભાગનું કહેતા હોય ને તો તમે મારે મારા મારા ભાઈ ન જોતા, મારે તો મારી મેલડી જોઈ છે. હે? કાનિયા, એ મળી, તું કે હું ભાગમાં લઈ લઉં, તું એમ કે કાની અહીંથી ઉમરો ઉતરી જા, અને ઉમરો ન ઉતરી જા તો હું તારો ભિખારી કાનિયો નહીં. હે? કાનિયા, તારે ભાઈ જોઈએ છે કે મારું મેલડીનું થવું? મારી હું ભિખારી તો આજે તારો ને કાલે તારો. એ કાનિયા, તો હાબર તારા બાપની ડાક રે ને કાનિયા, એ ભાઈ ભાગમાં લઈ લે, બાકી તારા ભાઈનું બધું દઈ દે, જા. દુઃખ પડે અને મારો કાનિયો મને ટકોરો કરે નું મેલડી આવું નહીં ને તો તો કાનિયા તારી કારી નાગણી મેલડી નો હોય. જો જો એ કાનિયા, જો કોર્ટમાં છોડાવવાનું આવું તો હું તારી મેલડી નો હોય ગાંડા બોલાય. હે, અને જો કદાચ આજ મને ડોલીને ટકોરો કરે અને જાયલા બાવડા મુકુલે તો તો મારું મેલડીનું ખાધેલું હરામ હોય હો. જો મારી મેઘલ જો.